સિહોર તાલુકાના ગ્રામ્ય પંથકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો. વરલ, ટાણા, ગુંદાણા, સોનગઢમાં ધોધમાર વરસાદ. વરલ ગામની નદીમાં ઘોડાપૂર આવ્યું. ભારે વરસાદ જે રીતે ભાવનગરના ગ્રામ્ય વિસ્તારોમાં થયો છે, જોઈ શકાય છે. આ સ્થિતિ સિહોરની છે. સિહોર તાલુકામાં ગ્રામ્ય પંથકમાં 2 ઇંચ વરસાદ વરસ્યો, જેના કારણે વરલ, ટાણા, ગુંદાણા, સોનગઢમાં ધોધમાર વરસાદને કારણે નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીમાં ઘોડાપૂર આવતા નદીના પાણી ધસમસતો પ્રવાહ અહીંથી પસાર થતો જોઈ શકાય છે. ભાવનગરના સિહોરમાં ધોધમાર વરસાદ વરસ્યો અને ગ્રામ્ય પંથકમાં 2 ઇંચ જેટલો વરસાદ ખાબકતા વરલ, ટાણા, ગુંદાણા, સોનગઢમાં ધોધમાર વરસાદને કારણે અહીંની વરલ ગામની નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીનો પાણીનો ધસમસતો પ્રવાહ અહીંથી વહેતો જોઈ શકાય છે. ગ્રામ્ય વિસ્તારમાં જે રીતે વરસાદ ખાબક્યો છે, સિહોર પંથકમાં ભારે વરસાદ અને તેના કારણે વરલ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. આ સ્થિતિ આપ જોઈ શકો છો, જે રીતે અહીં પાણીનો ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. વરલ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ. તો આ તરફ ભાવનગરના તળાજા તાલુકામાં પણ ધોધમાર વરસાદ. ભૂતિયા, નાની રાજસ્થળી, મેઢા ગામમાં ધોધમાર વરસાદ. કુંઢેલી, જૂની છાપરી સહિતના ગામોમાં વરસાદ. તળાજામાં 3 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. ભારે વરસાદને કારણે ગ્રામ્ય વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ભાવનગરના તળાજા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. ભૂતિયા, નાની રાજસ્થળી, મેઢા ગામમાં ધોધમાર વરસાદ. કુંઢેલી, જૂની છાપરી સહિતના ગામોમાં વરસાદ. તળાજામાં 3 ઇંચ વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ. તળાજા તાલુકામાં ધોધમાર વરસાદ થયો છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે સ્થાનિક નદીઓમાં. આ તરફ ભાવનગર જિલ્લામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીના કારણે જેસર તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. જેસર તાલુકામાં પણ 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. જેસરની બજારોમાં પાણી વહેતા થયા. રાણીગામ, દેપલા, દેવેન્દ્રનગરમાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદને કારણે ખેડૂતો ખુશખુશાલ થયા છે. સારો વરસાદ જે રીતે જેસર તાલુકામાં પણ થયો છે, 3 ઇંચ જેટલો વરસાદ અહીં પડી ચૂક્યો છે. જેસરની બજારોમાં પણ પાણી વહેતા જોવા મળ્યા. તો રાણીગામ, દેપલા, દેવેન્દ્રનગરમાં પણ વરસાદ છે. ગ્રામ્ય વિસ્તારમાં સારો વરસાદ થવાને કારણે ખેડૂતો ખુશખુશાલ. તો પ્રથમ વરસાદે જ ભાવનગરના જેસરમાં જળબંબાકારની સ્થિતિ ઊભી કરી છે. જેસરના ગ્રામ્ય વિસ્તારમાં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. શાંતિનગર, તાતણિયા, ઈટિયામાં ધોધમાર વરસાદ ખાબક્યો. કરલા, સરેસા, કોટમોઈ, બિલામાં મુશળધાર વરસાદ. બિલા, અયોવેજ, રાણપડામાં મુશળધાર વરસાદ. છાપરિયાળી, દેપલા સહિતના ગામોમાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ ખાબક્યો છે. પ્રથમ વરસાદે જ ભાવનગરના જેસરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે.